તો ફરી એકવાર વડાપ્રધાન મોદીની સરકાર બને તે માટે સાબરકાંઠાના ઈડરમાં 2024 કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. વિશેષ પૂજા અર્ચન સાથે હોમ હવન અને યજ્ઞ યોજાયો, જેમાં હજારો લોકો જોડાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત લોકોએ આ યજ્ઞમાં જોડાઈ ભારત વિશ્વગુરુ બને તેવી પ્રાર્થના કરી હતી. પ્રધાનમંત્રીની જીત માટે આ યજ્ઞ કરાયો હોય તેવી સંભવતઃ આ પ્રથમ ઘટના છે. વરસાદી માહોલ વચ્ચે યોજાયેલ આ યજ્ઞમાં હજારો લોકોએ આસ્થાભેર ભાગ લીધો હતો.
જે ઈડર ખાતે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને આજે મહાયજ્ઞ કરવામાં આવ્યો છે. 2019માં અને આ 2024માં જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ફરી એક વખતે દેશના લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી ફરી એકવાર દેશના વડાપ્રધાન બને એના માટેનો આ યજ્ઞ.
અહીંયા દરેક ભગવાનના આગળ અહીંયા આપણે મીઠાઈ પ્રસાદ મૂક્યો છે, એ પેડા તમને આપ્યો છે, એ મૂર્તિના આગળના ભાગમાં મૂકી દો. તમે બધા ત્યાં અહીંયા બધા પ્રસાદ મૂક્યો છે.
તો ફરીથી એકવાર નરેન્દ્ર મોદી સરકાર માટે ઈડર ખાતે 2024 પાટલાનો એક કષ્ટભંજન હનુમાનજી મહારાજનો મહાયજ્ઞ કર્યો છે. અમે ઈડર અને વડાલી અને સાબરકાંઠા જિલ્લાના ધર્મપ્રેમી જનતાએ નરેન્દ્રભાઈ મોદીની ફરીથી સરકાર બને એટલે 2024નો કષ્ટભંજન યજ્ઞ દ્વારા એક આધ્યાત્મિક અનુષ્ઠાન કરવાનું શરૂ કર્યું છે.